વોર્ડ નંબર 1 ટીબી હોસ્પિટલ પાછળ સિદ્ધનાથ મહાદેવ મંદિરની પાછળ સિદ્ધનાથ સોસાયટી 1 નંબરનો આ વિસ્તાર છે. અહીંયાના રહેવાસીઓ દ્વારા અમારી ટીમ ઉપર ફરિયાદ આવી કે કમલેશભાઈ, પવનસિંહ ખાન, જયપાલસિંહ, તમે લોકો અહીંયા આવો અને અમારી જે આ સમસ્યા છે, ભાજપવાળા જેનું કોઈ પણ જાતની દરકાર નથી કરતા, પારાવાર સમસ્યા છે. ગટરના ગંદા પાણી અમારા રોડ ઉપર ઉભરાય છે. આમ છતાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી એટલે કે કલેક્ટર શ્રી કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છે. અમારા લોકોને પારાવાર સમસ્યા છે. ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. મચ્છરજન્ય રોગો ફાટી નીકળ્યા છે. આ બધી પરિસ્થિતિ હોવા છતાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને જવાબદાર અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છે. બેન, શું તકલીફ થાય છે?
આ રોડની તકલીફ છે, પાણીની તકલીફ છે. રહેવું ચીમ કરી? હવે અહીંયા હાથમાં લાકડી હોય, રસોઈ તો પડી જાય છે.
આવતા રહો બેન.
આટલું પાણી જતા ત્રણ દાન પડ્યા.
જો અમને તકલીફ સાહેબ, અહીંયા પાણી ભરાય ખૂબ, અમારે જવા આવવાની અમને તકલીફ પડે છે સાહેબ. અમારું કોઈ પણ અહીં સંભાળ લેવા નથી આવતું. આવી અને બધા ચૂંટી ચૂંટીને આવેલા છે, પણ કોઈ પણ અમારી અહીંયા ફરિયાદ કે કઈ કોઈ અમને એરિયામાં કોઈ જોવા માટે આવતું નથી, કોઈ સાંભળતું નથી. દર ચોમાસું અમારું આવું જાય છે સાહેબ.
આ ગટરના ગંદા પાણી
ગટરનું કોઈ પણ પ્રોબ્લેમ, ગટર એ અમારે આમ નામ જો, આજે ગટર એ કોઈ હમી કરવા આવતા નથી. ગટરની અમારે પ્રોબ્લેમ.
આજે આ મહત્વનું છે, આ મહત્વનું છે. આ બધું દેખાડો. આ બધું ગટરનું ગંદુ પાણી રોડ ઉપર ઉભરાય છે. અહીંથી સામેથી દેખાડો. આ બધું ગટરનું ગંદુ પાણી રોડ ઉપર ઉભરાય છે. અહીંયાથી લોકોને પસાર થવું પડે છે. વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, આ ખૂબ ગંભીર બાબત. વોર્ડ નંબર 1 ટીબી હોસ્પિટલ પાછળ સિદ્ધનાથ મહાદેવ મંદિરની પાછળ સિદ્ધનાથ સોસાયટી 1 નંબરનો આ વિસ્તાર છે. અહીંયાના રહેવાસીઓ દ્વારા અમારી ટીમ ઉપર ફરિયાદ આવી કે કમલેશભાઈ, પવનસિંહ ખાન, જયપાલસિંહ, તમે લોકો અહીંયા આવો અને અમારી જે આ સમસ્યા છે, ભાજપવાળા જેનું કોઈ પણ જાતની દરકાર નથી કરતા, પારાવાર સમસ્યા છે. ગટરના ગંદા પાણી અમારા રોડ ઉપર ઉભરાય છે. આમ છતાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી એટલે કે કલેક્ટર શ્રી કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છે. અમારા લોકોને પારાવાર સમસ્યા છે. ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. મચ્છરજન્ય રોગો ફાટી નીકળ્યા છે. આ બધી પરિસ્થિતિ હોવા છતાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને જવાબદાર અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છે. બેન, શું તકલીફ થાય છે?
આ રોડની તકલીફ છે, પાણીની તકલીફ છે. રહેવું ચીમ કરી? હવે અહીંયા હાથમાં લાકડી હોય.
રસોઈ તો પડી જાય.
આવતા રહો બેન.
આટલું પાણી જતા ત્રણ દાન પડ્યા.
જો અમને તકલીફ સાહેબ, અહીંયા પાણી ભરાય ખૂબ, અમારે જવા આવવાની અમને તકલીફ પડે છે સાહેબ. અમારું કોઈ પણ અહીં સંભાળ લેવા નતા આવતું. આવી અને બધા ચૂંટી ચૂંટીને આયેલા છે, પણ કોઈ પણ અમારી અહીંયા ફરિયાદ કે કઈ કોઈ અમને એરિયામાં કોઈ જોવા માટે આવતું નથી, કોઈ સાંભળતું નથી. દર ચોમાસું અમારું આવું જાય છે સાહેબ.
આ ગટરના ગંદા પાણી
ગટરનું કોઈ પણ પ્રોબ્લેમ, ગટર એ અમારે આમ નામ જો, આજે ગટર એ કોઈ હમી કરવા આવતા નથી. ગટરની અમારે પ્રોબ્લેમ.
આજે આ મહત્વનું છે, આ મહત્વનું છે. આ બધું દેખાડો. આ બધું ગટરનું ગંદુ પાણી રોડ ઉપર ઉભરાય છે. અહીંથી હમેથી દેખાડો. આ બધું ગટરનું ગંદુ પાણી રોડ ઉપર ઉભરાય છે. અહીંયાથી લોકોને પસાર થવું પડે છે. વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, આ ખૂબ ગંભીર બાબત.